तो इधर खाने का कैसा है?
इधर खाने का बहुत अच्छा है और बहुत टेस्टी है, बहुत स्वादिष्ट है।
નારાયણભાઈ, બરાબર છે. તો અહીંયા જમવાનું કેવું છે?
બહુ સરસ.
બહુ સરસ છે. એટલે તમે કેટલા ટાઈમથી આવો છો?
ખાસા ટાઈમથી આવી.
ખાસા ટાઈમથી અહીંયા આવો છો. તો આપણે અહીંયા 2 વર્ષ પહેલા એક વિડીયો બનાવ્યો હતો અને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો હતો. અને આપણે આ સરનો વિડીયો હતો અને આપણે બાપા સીતારામ કરીને રેસ્ટોરન્ટ છે, ખૂબ જ સારી છે અને ખૂબ જ સારું જમવાનું આપે છે. તો સર, તમારું નામ પહેલા કહી દો.
મારું નામ શાંતિલાલ છે. मैं राजस्थान सिरोही से हूँ।
સિરોહી છે.
और बापा सीताराम में मैं 7 वर्ष से मैनेजमेंट पे કાર્ય कर रहा हूँ। और બાપા સીતારામ में જમવાનું આ ગુજરાતમાં ક્યાંય મળશે નહીં એવું, એટલે સસ્તું અને સારું શુદ્ધ સિંગ તેલમાં બનાવીને આવે છે. એ બાપા સીતારામ એક પ્રસાદી રૂપે એક સેવા જ કરે છે સાહેબ. તેમાં જમવાનું તમે એક વખત જમી જશો પછી ખાતરી કરશો.
અને આપણે બપોરે અને રાતના બંને ટાઈમ?
હા, સવારે બંને ટાઈમ ચાલુ છે. સવારે 11થી 2:30 ને સાંજે 7થી 10 વાગ્યાનો ટાઈમ છે.
અને સોમથી રવિવાર સુધી 365 દિવસ હોય છે.
હા, 365 દિવસ ચાલુ છે.
બરાબર છે. અને મેનુ અલગ અલગ હોય છે?
રોજ મેનુ અલગ અલગ હોય સાહેબ.
નોર્મલ આપણે કયું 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 મેનુમાં શું વસ્તુ હોય છે?
ત્રણ શાક હોય, જેમાં એક કઠોળ હોય, એક બટેકાનું હોય, બાકી સાંજે લીલવણ સબ્જી હોય, એક સેવ ટમેટા રનિંગ હોય, જેમાં યુપી, એમપી, રાજસ્થાન માટે હોય છે સાહેબ.
બરાબર છે.
બાકી રવિવારે મિષ્ટાન ફરસાણ બી આવે છે. ખાલી એ એક જ વખત આવશે, બાકી બધું અનલિમિટેડ રહેશે સાહેબ.
અને બરાબર છે, એટલે અનલિમિટેડ કોન્સેપ્ટ છે.
અનલિમિટેડ, 100 રૂપિયા, માત્ર 100 રૂપિયામાં બધી વસ્તુ અનલિમિટેડ.
ખાલી 100 રૂપિયા જ છે. અને બપોરના બી 100 રૂપિયા ને રાતના બી 100 રૂપિયા.
ખાલી 100 રૂપિયા. બપોર સાંજના બંને ટાઈમના 100 રૂપિયા.
બરાબર છે. તો આની માટે એડ્રેસનું?
પિલર નંબર 107, મહાદેવનગર ટેકરા, હીરાબા સ્કૂલની બાજુમાં છે.
બરાબર છે.
હા, શ્રી બાપા સીતારામ રેસ્ટોરન્ટ છે.
કેટલા વર્ષથી છે આ રેસ્ટોરન્ટ?
એ સર, હું 8 વર્ષથી હું જ ચલાવું છું સાહેબ.
તમે જ 8 વર્ષથી ચલાવો છો.
હા,
તો ભાઈ, સરે કીધું એમ 8 વર્ષ સુધી, 8 વર્ષથી ચલાવે છે અને બાપા સીતારામ રેસ્ટોરન્ટ છે, ખૂબ જ સારું જમવાનું અહીંયા મળે છે. જો અમદાવાદની બહારથી આવતા હો યા અમદાવાદથી આવતા હો તો પિલર નંબર 107 છે, એની એક્ઝેક્ટ સામે તમને જોવા મળી જશે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. બીજું કંઈ કહેવા માંગશો તમે?
બસ સર, ખાલી બગાડ ના કરશો એ અમારી ખાસ વિનંતી છે સાહેબ.
જો ભાઈ, 100 રૂપિયામાં અનલિમિટેડ છે. અનલિમિટેડ એવું હોય એટલે એવું નહીં કે બગાડ કરવાનો. એટલે અહીંયા બધે બોર્ડ બી માર્યો છે, કોઈ પણ પ્રકારનો તમારે બગાડ કરવો નહીં. જેટલું લેવું હોય એટલું તમે લઈ શકો છો અને બધી વસ્તુ તમને ગરમા ગરમ મળશે. એટલે મહેરબાની કરીને બગાડ કરવો નહીં. અને ઉપર સ્ક્રીન પર લોકેશન પણ આવતું હશે, એટલે એકવાર અવશ્ય મુલાકાત લઈ લેજો. ચલો, thank you so much.
જમવાનું ટેસ્ટફુલ અને ગરમા ગરમ રહેશે, ખાલી બગાડ જ કરવો નહીં સાહેબ, એટલી અમારી વિનંતી.
તો આમાં સર, અનલિમિટેડમાં કઈ કઈ વસ્તુ છે તમારે?
જેમાં બે શાક છે, એક સેવ ટમેટાનું, કાબુલી ચણા, બટેકા.
કાબુલી ચણા, બટેટા અને સેવ ટમેટાનું શાક.
સેવ ટમેટા
અને જે કેરીનો રસ તમે આજે આપ્યો છે, રવિવારે કેરીનો રસ એ પણ અનલિમિટેડ છે.
એ રવિવારે મળશે સાહેબ.
અને ગુલાબજાંબુ સિઝનેબલ, એ સિઝન પ્રમાણે અલગ અલગ વેરાયટી હોય છે મીઠામાં.
સિઝનેબલ છે, સિઝનેબલ છે સાહેબ. હા સાહેબ.
અને ગુલાબજાંબુ
ગુલાબજાંબુ એક દરરોજ માટે સવાર સાંજ.
સવાર સાંજ, એટલે બપોર અને રાત્રે ગુલાબજાંબુ હોય છે, પણ ગુલાબજાંબુ એકવાર હોય છે, બરાબર ને?
અને કઢી છે.
કઢી ભાત, દાળ ભાત.
કઢી દાળ ભાત બપોરે હોય છે.
કઢી ખીચડી, દાળ ભાત.
હા.
સાંજે બી હોય.
અને રાતના પણ હોય છે. અને કઢી ખીચડી રાતના.
ખીચડી હોય.
અને જો ગરમા ગરમ રોટલી, કચુંબર અને ભૂંગળા અને ભાઈ છાશ અનલિમિટેડ, અને આ બધી વસ્તુ અનલિમિટેડ મળી જવાની છે.